પોરબંદરના છાયા ચોકીથી પંચાયત ચોકી સુધીના વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા તેનો નિકાલ થયો નથી, ત્યારે આ વિસ્તારના હજારો લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને ઘરમાં રસોઈ બનાવી શકે તેવી પણ પરિસ્થિતિ નહીં હોવાથી અસંખ્ય પરિવારો નાસ્તો કરીને દિવસ પસાર કરી રહ્યા છે. ત્યારે આ વિસ્તારના યુવા સુધરાઈ સભ્ય મોહન મોઢવાડિયાએ તેમના યુવાનોની ટીમ મારફતે છેલ્લા 3 દિવસથી રિક્ષા મારફતે ફૂડ પેકેટનું વિતરણ કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં 560 જેટલા ફૂડ પેકેટમાં નાસ્તો પહોંચાડવામાં આવતો હતો. એટલું જ નહીં, છેલ્લા 2 દિવસથી 125થી 150 પરિવારોને ગરમાગરમ ભોજન પણ પહોંચાડવામાં આવતું હતું, પરંતુ વધુ પાણીને લીધે રિક્ષાનું એન્જિન બંધ પડી જતું હોવાથી સોમવારે શ્રીરામ સી સ્વિમિંગ ક્લબની મદદથી નાની રબર બોટ રોડ પર ઉતારવામાં આવી હતી અને તેના તરવૈયાઓ દ્વારા જ હલેસા મારી હોડી ચલાવી આ વિસ્તારના લોકોને ઘરે ઘરે ભોજન પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અનેક જરૂરિયાતમંદ પરિવારોને સમયસર ભોજન મળતા તેમના જઠરાગ્નિ ઠારનાર સુધરાઈ સભ્ય મોહન મોઢવાડિયા અને તેમની યુવા ટીમનો લોકોએ આભાર માન્યો હતો અને વહેલી તકે પાણીનો નિકાલ કરી દેવામાં આવે તેવી અપેક્ષા રાખી હતી. કોઈપણ પ્રકારની પ્રસિદ્ધિના મોહ વગર તેમના દ્વારા આ પ્રવૃત્તિ અવિરતપણે ચાલુ છે, ત્યારે તેને લોકોએ આવકાર આપ્યો હતો.